400 મીટરના ટ્રેકમાં. હવે તમે બે રાઉન્ડ અહીંયા મારો છો ત્યારે એક રાઉન્ડ થશે તમારો ત્યાં. ક્લિયર? આ મગજમાં ઘુસાડી દેજો અંદર, કેમ કે તારીખ આવી ગઈ છે. 15/1થી સ્ટાર્ટ થઈ જશે ગ્રાઉન્ડ. તમારો વારો કઈ તારીખે આવે ખબર નહીં હોય તમને ખુદને, બરોબર? કોલ લેટર નીકળશે ત્યારે ખબર પડશે. હવે 400 મીટરનો રાઉન્ડ હોય, અહીંયા બધાને ઊભા હશે 200 જણા, ખ્યાલ આવે? 200ની આમ એક એક લાઈન હશે, 1, 2, 3 આવી રીતના. હવે તમે શું કર્યો? તમારો વારો કદાચ અહીં ઊભો હશે, અહીંયા તમે ઊભા હશે. હાલો, આ ગગી અહીં ઊભી હશે, આ ગગી છે એ અહીંયા ઊભી હશે, આ ગગી છે એ અહીંયા ઊભી હશે, અને આ ગગી વળી અહીં હવની મોર મોરલો થઈ હશે. સમજમાં આવે છે? ઉદાહરણ તરીકે આખી લાઈનો ઊભી હશે આમ. તો આ ગગી હવે આની મોર થવાની કોશિશ કરશું, હું ઝટ પીટી ઉષા થઈ જાય, પૂરું કરી. તો સમજમાં એટલી વાત યાદ રાખજો, અહીંથી તમારો ટાઈમિંગ સ્ટાર્ટ થાય છે. અહીંયા એક કાળા કલરની, કેસરી કલરની કે ગમે એ લીલા કલરની કે એક અહીંયા પટ્ટી મારેલી હશે આવડી, ખ્યાલ આવે? પાટિયું મારેલું હશે આખું, અને એ એવડું મોટું હશે કે તમારે બે પગ એમાં, તમે દોડીને જતા હોય ને તો બે પગ એમાં આવે, ત્યાંથી તમારો ટાઈમિંગ જે છે સ્ટાર્ટ થાય. એટલે હવે અહીંયા તમે ઊભા છો ને આટલી હળી કાઢો, એનો મતલબ શું થાય? બુદ્ધિનું પ્રદર્શન, બરાબર? એ કરવાનું નથી. અહીંયા તમે હળવે હળવે હાયલા જાવ, હાયલા જાવ, જેવા અહીંયા પગ તમે મૂકો છો ત્યાંથી દોડવાનું સ્ટાર્ટ કરી દો. એક રાઉન્ડ માર્યો, કેટલી મિનિટમાં મારશો એક રાઉન્ડ? કેટલી મિનિટમાં? બેની માથે જાય તોય વાંધો નહીં, પેલો રાઉન્ડ છે ને, બેની ઉપર જાય તોય વાંધો નહીં, 2:10, 2:12 એટલામાં રાખજો, બરોબર? 2:14 થાય તોય વાંધો નહીં. પછી થોડી થોડી સ્પીડ વધારવાની. વળી બીજો રાઉન્ડ અહીં પૂરો, કેટલી મિનિટ થશે? 4:30ની ઉપર વયું જશે, મને ખબર. અડધી તો 4:45 કરી લે, કરવું જોઈએ નહીં, 4:30ની અંદર જ રહેવું જોઈએ. ક્લિયર? આ મગજમાં બેસાડજો અને એ પ્રમાણે આપણે કાલથી એપ્લાય કરવાનું છે. ત્યારબાદ ત્રીજો રાઉન્ડ સ્ટાર્ટ થાય છે. હવે સ્ટેપ ખોલવાના છે, કેમ કે 4 જ રાઉન્ડ હશે, હે ને? આ તો 8 રાઉન્ડ મારો છો, અહીંયા કેટલા મારવા જોશે? 4 જ રાઉન્ડ મારવા પડશે. અને હવે શું કરવા જશે? થોડાક સ્ટેપ ખોલવા જશે ત્રીજા રાઉન્ડથી. ખ્યાલ આવ્યો? ત્રીજો રાઉન્ડ જેવો તમારો સ્ટાર્ટ થાય છે એવા તમારે સ્ટેપ ખોલવાના છે, સ્ટેમિના બચાવવાનો છે, ખાલી સ્ટેપ ખોલવાના, આમ હળી નથી કાઢવાની. હવે અહીંયા પૂરું થશે, કેટલી મિનિટે પૂરું થશે આ રાઉન્ડ ત્રીજો? કેટલા નહીં થાય, હાથે પૂગી જાઓ, ચડ્યા હોય ને હાથે પૂગી જાશો ગેરંટી સાથે.
કેમ કે મને તમારા ઉપર ભરો હોય ને, તમારા પગલા ઉપર ભરો હોય, તમારી શ્વસન શક્તિ ઉપર ભરો હોય, એટલે તમે હાથે ત્રીજો રાઉન્ડ પૂરો કરશો. ઘણી હશે કે જે 6.5માં પૂરો કરી લેશે, 6માં પૂરો કરી લેશે, જે તાકાતવાળું છે, જે વહેલાથી આવે છે, જેને ઓલરેડી 1-2 મહિના થઈ ગયા છે ગ્રાઉન્ડ, એ કરી લેશે. તમે એવું કરવા જાશો તો શું થશો? છેલ્લો રાઉન્ડ મારી જ નહીં શકો. એટલે કહું, એવી ભૂલ કરવાની જરૂર નથી. આપણે આરામથી નિરાંતે બુદ્ધિનો ઉપયોગ કરીને 9.5 મિનિટમાં પૂરું કરવાનું. હવે ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થયો છે. હવે શું કરવાનું? જય બજરંગ બલી. જેટલી તાકાત હોય એટલી કાઢી નાખવાની, જેટલી બચાવી હતી એટલી શું કરવાનું? કાઢી નાખવાનું. ખ્યાલ આવ્યો? તો એ કેટલામાં પૂરું કરી લેવો તમે? કેટલામાં પૂરું કરો? અડધી અડધી તો 30 સેકન્ડમાં તો ન પૂરું કરીને આવો 400 મીટર તો તમે વર્લ્ડ રેકોર્ડ ઓલિમ્પિકમાં હે? 8:45, 8:30, 9, 9 ને માથે 5, 9 ને માથે 10, પણ 9:30 થશે નહીં. આ હિસાબ કિતાબ ખ્યાલ આવે? 9:30 થવા દેવાના નથી, ફેલ થઈને આવવાનું. આ રીતના પ્લાનિંગ કરીને ચાલશો તો આરામથી પાસ થઈ જાઓ, કોઈ પણ જાતની હાઈ હોય વગર, દિમાગનો ઉપયોગ કરીને મિનિટ ઉપર હાલી. કેમ કે મિનિટું તમને અહીંયા સાઈડમાં આ ગ્રાઉન્ડ જે છે ને, ત્યાં અહીંયા ઘડિયાળું મારેલી હશે. આમાં ક્યાંય ગઈ સાલ ગયા હતા? કોણ કોણ ગયું હતું ગઈ સાલ? ક્યાં ક્યાં ઘડિયાળું મારેલી હતી?
બે જગ્યાએ.
બે જગ્યાએ. તમારે ધ્યાન તો પડે ને કે હું એટલી મિનિટથી દોડું, એ હિસાબ કરતા તો આવડે ને કે આટલી મિનિટનો થયો, હવે આટલામો રાઉન્ડ પહોંચી હું. ચાર રાઉન્ડમાં કંઈ ભૂલી તો જવાય નહીં કે બીજો દોડું કે ત્રીજો દોડું, હે ને? છોકરા હોય એને નવ નવ રાઉન્ડ હોય તો એને ભૂલાઈ જાય. આપણે ચાર રાઉન્ડમાં ભૂલીને આવે, મને તો ખબર નહીં, એવું થવું જોઈએ નહીં.
મેડમ, એકવાર
કોને?
છોકરી બાંધી હતી પોલીસ વાળા, ત્રણ રાઉન્ડ માર્યા ને કે મેં ચાર જ માર્યા.
એટલે એટલે જ હોય ને દાગીના હોય, એટલે આપણે એવા દાગીનાની ચિંતા કરવાની નથી.
ગાંધીનગર. કેમેરા હોય ના.
આપણને ખબર હોવી જોઈએ કે મારો પરફેક્ટ, કેમ કે તમને અહીંયા લગભગ તમે મહિના દિવસમાં આ 7થી 8 વખત ટાઈમિંગ દઈ દેશો, એટલે તમને ખુદને ખબર જ હશે કે મારો ટાઈમિંગ આટલો છે. તમે આર્ગ્યુ કરી પણ શકશો જો પૂરું કરી લેતા હશે તો.
ના.
10-10 મિનિટ વાળા આર્ગ્યુ કરવા જઈ શકે નહીં. ખ્યાલ આવે? 10-10 મિનિટ ને 15-15 મિનિટ ને કરી લેતા હોય એને આર્ગ્યુ કરવાની જરૂર પડે નહીં, એને ઘેર જ આવતું રહેવું પડે.